ઓહો, હું જોતું નહીં. હા હા, કોઈ વાંધો નહીં. પેલો દૂધોય નહીં જોતો, દૂધોય નહીં જોતો. આ ઈવન બધા ટેરા આમ જાય છે. આ ઓઢો, આ બધા આમ જવું તો કે ઓઢો, બધા કે ઓઢો. હા, એટલે ટોટી પોણી આવે છે. હા, આ લુગડો જાતે ધોવો પડે, બધું ઘરનું કામ બધું જાતે જ કરવું પડે. હે મારું ઓઢા મેનું કોઈ તો ભાગો રે, હે મારું ઓઢા મેનું લ્યા દૂધા ભાગજો. હા યાર, ગાયન ગાઉં તો યાર કોઈ કોઈ હમું જ નહીં, કોઈ હોભરતું જ નહીં હોય આટલું બધું. તાણે આટલું બધું ઉતાવળ ઉતાવળ ગાઉં તો કોઈ કોઈ એમ નહીં કહેતું કવાનું ઓઢા મેનું ભાગીએ. તાણે હા,
ડોશી, શું કરે છે?
કોઈ ના, બેઠી હતી.
શું જો ડમરું?
ડબલું આવશે કલ ઓમ જો વડનગર જો આવો.
વડનગર ગયો છે?
હા.
પણ હું કહું છું, એની ઉંમર છેવડી મોટી થઈ જઈ છે.
હા. મોટો તો થઈ ગયો છે.
અરે એનો હાથ કોણ પકડશે પછી?
મોટો ડબલું થઈ ગયો છે.
તાણ એકદમ એટલી ઉંમર થઈ જશે, કોઈ હગું એ નહીં કરે એનું બોલ.
હાકું કરવું પડશે કે?
કરવું તો પડશે જ કદાણે.
ખોળો હું છો.
ખોડીએ ખોડીએ ગમે તે ખોડશું તે આવું હગું તો કરવું જ પડશે ને બે. હા.
હા હા, કપાજી.
હા, બોલો.
તમે તો તમારા છોકરાની જ વાતો કરો કે તાને.
તા કની વાતો કરીએ?
તાને હવે અત્યારે હવની જ વાતો કરે.
તે તમારું શું છે?
કેમ હું છે તે? આવો મોટો છે દેખાતો જ નહીં. આવો મોટો તો ઓઢો ફરે જાઉં છું તોય ખબર નહીં પડતી.
અરે તમારે જો ગોઠવી દે હાલો ને.
અરે શાના એમ ગોઠાતા ગોઠા કેટલો વર જતો રહે ખબર પડે છે?
યાર મારો છોકરાની ઉંમર તો ફૂલ થઈ જઈ છે પણ.
પણ છોકરો તો હજી નેનો છે.
તમારે જો ગોઠવી દે હાલો ને.
અને સંશી ભાભી તો કશું બોલતો જ નહીં, મને ગમતું નહીં ખું.
પણ અમારા છોકરા પેલો હા.
હું કહું છું સંજય, આપણા હોવાને જો ગોઠવી દે ને.
આ છોકરા હંગાજી ઓરે ગોઠવી દઈએ છો.
હાવ, મારા છોકરાને હંગાથી તમારે ગોઠવી દે હાલો ને.
એના નામ ગોઠવશો?
આ બે દાડા ગોઠવી દઈએ તમારે.
અરે આ બાજ ગોબડે જવા દે, ગમે તો હું વાત વાત લાયો હાલો.
એવું છે?
હાવ.
હા, એવો જોવું છું કે હું તો જો છોકરા પેલા ના પહેરાતા પાછા પેલા મને પેલું કરજો પાછા.
મને કોઈ હાલશો?
એમાં હું હાલવાનું હગામો?
એવું છે એમ?
તારે
કશું લેવું નહીં મારતો તું તાર, યા કશું લેવું નહીં હો. હું તો ખાલી હું સિંગ કરીને હો.
હા હેડો.
હાર તું તાર આ ગોઠવી દો હો.
હા હેડો.
લે હું જાઉં.
હા.
સંગાતી મારું કોઈ.
ભૂરી, આ લોટ પોણી પોણી ભલાવો બેટા.
હા બાપા. એ બાપા, આવો માથું ઓરાવો.
તે શાર તો પોણ પાસે માથું ઓળાવશો.
બાપા, પણ હવે ઓરાવજો કે આ ધોળા બાલ થઈ ગયા.
તા ગયા છેટલી ઘેડી થઈ જાય ને શું કરું હું? મારે અંદર કોક કરવું પડશે. આ આવડી મોટી થઈ જાય તો છોડીને પહેરાવી ગમે તે ચોક વળાઈ દેવી પડશે.
બાપા, શરદી થઈ ગઈ.
તો દવાખાને જઈ આવો.
પણ બાપા, તમે પૈસા જ નતા આલ્યા એટલે.
એ પૈસા ઘરમાં ડબ્બામાં નતા પડ્યા એ કહેવાનું હોય.
મેં કીધું વાપરી દે તો પણ મારા બાપુ બોલશે એટલે પછી મેં વાપર્યા જ ના.
દવાખાને જવામાં થોડા વાપરવાના પેલી કે આવું હોય દાણ. અને પછી જઈ આવજો દવાખાન.
બોલો. ચો પછી જો સારું.
શું કીધું? હા રડો.
બાપા તમે, બાપા શું જાવ તે ખેતરમાં જાઓ?
હા, હું એ કંટાળ્યો. શું છે? હું હેતમ જાઉં છું.
તે મારા માટે કોક લેતા આવજો ખેતરમાં.
હા, તો લેતા આવ પેણ.
પેલું પપૈયું.
હા, બપ્પા લેતા આવ્યો હો.
હા.
અને હારું શું કરું? મારે સોળી શેરડી હશે એટલો મોટી થઈ જાય ને કોઈક ગમે તે કરીને કોકને પેલા ગાભાજી બાબાજીને ગમે તે કોકનો કોન્ટેક્ટ કરી અને એને વળાવી પડશે. આટલું ગળે બાપના આટલી બધી પેલી ના રખાય. અને સાર તો સોળી આપણા ઘેર હૈરાવાની, એટલે કોક તો કરવું પડશે, ગમે તે કોકને પૂછું.
પેલો ઢવડો શાંદો જો છે તે હજી કણ આવ્યો નહીં.
હા, આવશે ને તમરું તો.
અલ્યા એક વાગ્યો.
હું સર બાપા બખારા કરી રહ્યા છો કયો?
અરે આવ્યો.
હા હા, બજારમાં જોતો.
શું જોતો આટલી કણા? અલ્યા બજારમાં આવું ના ફરાય યાર,
તાર શું કરવાનું હોય બાપા? ફરવાનું જ હોય કે તાણ એ તો કરશું કોમ તો.
આપણા ઘેર કોમ થોડું છે. હા
હા ગાભાજી.
બેહો, આવો તો બાપા, બેહો.
આવો, બેહો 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 બેહો.
ઓવા, હા બે.
આવો તો દાબા.
આવો, ઘણા દાડા દેખવાના તમે તો.
ઓવા, શું કરો છો? શું કરો છો ગાભાજી?
કોઈ ના, અમે બેઠા છીએ.
બેઠા તો વાયતર શું કરી છે?
વાતરા બધા ઘઉં એરંડા બધું આપણું છે.
એવું છે?
ઓવા
હા, તો એરંડાની વાયુ છે એમ?
ઓવા, વરિયાળી વાઈ છે.
તો વરિયાળીનો ભાવ સારો છે.
કેટલો ભાવ છે
આ 42,000 રૂપિયા મણનો ભાવ છે ને.
ડોશી? હું કીધું આપડે ભગવાન આયા.
હારું હારું છે. ભગવાન આયા, વરિયાળી લાવી દીધી.
હું કહેતો હતો, મારે સોડી છે તે ખાસો વર થઈ ગયો છે, તે શું હોય તો ગોઠવો કે.
સારું સારું સારું, બોલો. હગું જોવે છે એમ?
ઓહો, એટલે મારે ડોશી, મારે સોડી ખરી ને ખાસો મોટી થઈ જઈ છે, તે કોક ગોઠવો.
ઓ તમે આ પણ હું જ ખોરું બોલો, મારા કારણ કે ભાઈ છે ને ઈવન હગું કરવાનું જ છે.
એવું છે? હા, એવું છે.
ઓવા
વાંધો નહીં, મારે સોડી છે તે ઘણું ખાસી ઉંમર થઈ ગઈ છે અને મારે 100 વર્ષ જેવો આમ લગભગ 85 વર્ષ જેવો થયો છે.
હા
અને હાલું આપણે શાણે જતા રહીએ એમ ખબર ના પડે.
બરોબર. ના ના, તમારી વાત સાચી છે કે તમારે
એટલે એ ઈવોનું કરી રહ્યો અને આપણે શાણ મેં અત્યારે તો ભગવાનનું ઘરનું આવી એ લોકોનું પીલીએ છે નહીં, એટલે કેટલી ચિંતા લઈને ફરવું એના કરતી આપણે પટી જાય ને તો સારું.
ના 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 તો ઓ તે એક કરો પાકો આપણે કઈ નાખો, આપણે કઈ જ નાખીએ હગું, બરોબર?
હા, તે કશો વાંધો નહીં, તમે એક કામ કરો, તમે તમારા ભાઈને ગમે તે લઈને આવજો તાણું અમારી, બરોબર?
હા બરોબર. ડોશી આપણે કહેતા નહીં આપણે હગું કઈ નાખું છે ને, આયા છે આપણે કીધું.
હા, કઈ નાખે હાકુ. હા, કઈ નાખે હાકુ.
તમે શું તાર્યા આપણી સહી છે.
હા, તે વાંધો નહીં, તમે લઈને આવજો ને તમારો ભાઈ જે હોય, બરોબર ને?
હું એ ખોરતો જ તો. હા હા હા, કશું વાંધો નહીં.
શું કીધું?
હા હા, આવજો તાનો.
હા, રડો, હું જાઉં. આવજો હો.
હા,
હા, આવજો બાપા.
હા બાપા.
હા.
શંભુબાન ડોશી લાવવાની છે?
ઓહો.
શંભુભા લઈ આલ લે કે.
ના ના, લઈ આલો.
કારણ કે
હું તે તાર થતું હતું ને બાપા, તે રહ્યા તો સુવર્ણ ભરતા હતા ને રોટલા ને બોટલા બધું જાતે કરતા હતા કોમ.
ઓ ઓ ઓ, એટલે હગું આવે છે કીધું કરી જ દઈએ એવો નહીં.
ઈવન તકલીફ પડે છે.
તે તાર મને ઘેર કહેવાયા હતા.
એવું છે?
ઓહો.
ના, હું તે તાર જતો હતો તે હું સોણ ભરતા જોઈ ગયો તો.
હા, તાર માન બે જણો વાતો કરો, હું જઉં હો.
હા.
હું અલ્યા, હું થયું તારા વળી પાછું?
આ શંભુબાન તો હવે થાય છે, પણ મને લાઈ આલજો.
અલ્યા, તારે કેવું ના પડે ગોડા, હું તારું એ ખોલી જ નાખ્યો.
તાણ મારું ખોરજો પાછા, ચોક સેટિંગ કરજો.
એ તો જો વન આબુ આય એવું તારું હમું આવી જહ.
હા તાણ હો બાપા.
હો.
હા.
હા, તું બે હો.
હા માલી, ખાવાનું બનાવ્યું છે તે?
મારે રોટલો બનાવી બેટા.
બસ, તું તો કરીને રોટલા જ બનાય, બીજું કોઈ તને આવડતું જ નહીં.
આમ પણ દાળ દાળ ને બધું બનાવી.
મને નહીં ભાવતું પણ તાણ.
તે દાળ ખાઈ લે, દાળે બનાવી છે.
એવું છે?
તાણ.
હાર હેડ તાણ, હું ખાઈ લઉં હો.
હા, ખાઈ લે.
હા, સોન બોન ભરવા દે. આ પેલા ગાભાજીને કીધું છે તે કે હું આવું આવું ચાર ના કીધું. અરે, સોન બોન નખતા જવા દે. હાય. કેટલું કોમ મને પોકે છે જોઈએ. હા, મને ભરખો તો નીત ખબર નહીં પડતી કા ધણી તમારો છે ને સોન ભરવા આવે છે, ખબર નહીં પડતી એટલે તાણે આમ કોણ સારા જોઈ રહી નીત સાર નાખું તોય ખબર જ પડતી નહીં.
કેમ બગડે શંભુજી?
યાર, આ બેહો નીત સાર નાખું તોય આમ ભરખે છે યાર.
એવું છે એમ?
તાણે.
ફોન ભરવા છે?
આ સોન યાર ભરવું જ પડે કે યાર.
હા, ભરવું તો પડે.
તમોન શાન નાય કોણ ઉઘરાયા છે ખબર નહીં પડતી.
તે આવ કામ હું આવ્યો છું.
હું કહા કયો?
એ વાત લઈને જ હું આવ્યો છું તાણે.
એવું છે?
ઓહો ઓહો.
ત્યાંથી મારા સોન મારા હાથ જતા રહ્યા તાણે.
હાવ જતા રહેશી.
એવું છે એમ?
હાવ, તમે તો ખુશ થઈ જાઓ.
ખુશ થઈ જાઓ?
હાવ.
પણ નક્કી હોય તો યાર, ને ખુશ થઈને બીજા ડોહા પાછા ટેરૈયો કર.
અરે એવું નહીં, ફર્સ્ટ ક્લાસ આગું છે.
કે ઓમ ઓમ આટલી બધી ખુશી હતી ને પાછા મોઢું આવું થઈને ઘેર આવવું પડે.
બધા તૈયાર છે થો છો?
અરે તૈયાર તો વાંધો નહીં.
હા, ફટ લઈને ગમી જો એવા.
પણ માર તો વે આવો તો પછી આવું જ રહેવું પડે કે હું શું પેલા એના પર આવી જવાનો.
આપણે તો સારું થઈને જવું પડે યાર.
સારું થઈને જવું પડે બરોબર છે, પણ ડ્રેસ આપણે ડ્રેસ બદલ લે ને.
હા.
અમોના ઉપર પેલા લેખા પર એ કોકું કે કથો ત્યાં પછી લેખા ઉપર આવી ગયા.
એવું છે?
તાને.
લડો, આપણે જોવા જવાનું છે તાર.
જોવા જવાનું છે?
હા.
તે શેમાં જવાનું છે?
એ તો હું લઈ જાઉં, તમે હાડો.
હા તે હેડો તે હેડો.
લડો.
હા, આ તો તમે આમથી કેટલું આ તો લોબન છે યાર.
આ તો યાર આખું જ આબાદ જવાનું છે.
હા?
ઓવા.
એ તો વાંધો નહીં, હેડો.
હા, આવી ગયો માં અહીં આગો.
આવી ગયો આપણે.
આવ.
હારું, ઘેર તો કોઈ દેખાતું નહીં યાર.
જો વગડામાં.
અરે હું છું ને.
હા.
અરે આવું.
ભૂરી બેટા, રોટલો
છે બાજુ હતા.
આ હેતરમાં પેલી પાઇપો આગી કરતો હતો.
હા.
આ હેતરમાં પાઇપો પેલી હોશ કરવાની તે જોતો.
ઓ ઓ ઓ.
ભૂરી બેટા, પાણી બદલાવજે.
હા હા.
હો,
પીઓ, પાણી પીઓ. હું ગુણ ગુણ કરાવ બે જણા.
અમારી વાત હતી તું.
એ તો વાત હતી,
એ તો મારા ઘેર પેલી ભેહો છૂટી જાય ને એવું કીધું.
ઓવા ઓવા.
એની વાત હતી, બીજી વાત નથી. બે વખતે
તે અત્યારે ઓય આયા છે, મેં બેહોની હાથ રાખવા આયા છો.
બાપા હા
હા, એટલે અને પેલા મોટિયાળો કે દેશીઓ મોટિયાળો.
વાંધો નહીં.
બે હો તો ખરા પડે.
હા, બોલો.
હા રે છોકરો જોઈ લે, બેઠો જોઈ લે, ઓ જોઈએ જોઈ લે.
એ રહ્યા છે, અરે છે, એ તો જોયા, એની જોયા. પણ તે હા, બોલો બોલો.
આપણે એક એક વતાવી દઈએ, બરોબર?
હા, તે આ મહેમાન કયો એટલે.
હા, એક એક અત્યારે વતાયેલું.
હા, જોતા ને આપણે જોઈ લો. ગુરી બેટા, આ વન પોણી પાણી હાલજે મોય.
હા બાપા.
જો હડો મહેમાન.
શું કરો તમે?
હું હાલ તો
હા, અમે તમને જોવા આવ્યા હતા.
તે મેં ચો કીધું તમે મને જોવા નતા આયા.
હા, તે આ તો જોવા આવ્યા હતા.
હા
તમારા બાપાને પૂછી દો, મને તો તમે ગમો છો કમ્પ્લીટ.
હા,
શું કીધું? અને તમે કશું હું દુઃખ નહીં પડવા દઉં, બધું હું છે ને ઘેર બધું કોમ કરે, હું બધું કર્યું, સોનાઈ પણ બધું હું કર્યું, તમારે કોઈ ચિંતા નહીં કરવાની.
બધું હશે.
હા, બધું કર્યું, બધું બધું ઘરનું કામ.
સોન ભરવાનું, કચરા વારવાના, રોટલા કરવાના,
હા, રોટલા તમારા રોટલા આવડતા નહીં તાને
એવું છે. તમે હાલ કીધું કે હું બધું કરે એટલે.
બીજું બધું કર્યું, બેહો બેહો બધું કર્યું, પણ તમારે ઘરનું કામ તમારે કરવું પડે.
હા, વાંધો નહીં.
હા, તે તમારા બાપાને પૂછી જુઓ, તમારા બાપા શું કહે?
તે પૂછું હેડો મારા બાપુ નક્કી.
નક્કી નક્કી, પણ તમારા બાપાને તો પૂછવું પડે તમારે.
હા હેડો, વાંધો નહીં.
તાને આ તો આપણે બેને ગોઠવી પડે, બાપાને તમારા બાપાને પૂછવું પડે.
હા, મારા બાપાને હું કહું. હા,
હા, કહી દે.
અને હું કહેતી હતી કોઈ હાલવાનું હાથમાં?
હા, હાથમાં અહીં તમારા બાપાને તો પૂછો પેલા પેલા તાલીમ પાછા એના નાખી દો, પછી શું કરવાનું?
હા હા,
હો, હા,
કીધું આલુ હોય તો કહેતી બે.
એ તો પછી
બોલો સંજીવ, શું થયું? ગમે
અમારું નક્કી થઈ ગયું. અમે બાપાને પૂછ્યું એટલે નક્કી.
આ તમે બે જણ ગમી, તમારે નક્કી જ છે બધું.
દુધાજી તો એ પૂછી લે, પણ
હા, એ કીધા બે જણ ગમી એટલે બધું નક્કી જ છે. અમારે તો અમારે બધી ચિંતા ઓછી થાય.
તોય પણ પૂછી તો લ્યો
અમે હું પૂછવાનું કીધું નહીં વાને. ભૂરી બેટા કમ્પ્લીટ છે ને?
તો ફાઇન.
બાપા બાર ઊભા ના કહેવાય.
જો તઈ મોજી આવજો, તઈ વૈર વાત કરશો ને.
કેમ ના કહેવાય? બરોબર છે ને? ગમે છે ને?
ઓહો બાપા ગમા.
હા, તે વધુ નહીં. હેડો, તને હું કહી દઉં, બરોબર?
હારું
અને હું તો કહું છું આપણે ડાયરેક્ટ બધું પટાઈ દઈએ તો સારું, મારે ખર્ચો ના થાય ને તારે બધું પેલીએ ના થાય, તો હું કહું છું ડાયરેક્ટ જ લઈ જાઓ, ના ચાલે?
બાપા, તમને ગમે એમ કરો તાર.
હા, તે હું તો બધું કહું ને તો તું પહેલાથી બધું પેલીએ કરી દે.
હમ હારું બાપા.
હો ને?
અને બાપા હું કહેતી હતી કે માથામાં જુઓ પડે તે ટોકરા પડ્યા છે.
હા હા, એ બધું પડે, ટોકરાય પડે ને પેલા પાડાય પડે.
પણ બાપા હું કહેતી હતી ગમે તો ખરું, પણ એમ કે આ ટોકરા પછી પેલા નહીં ચડો.
હમ હમ એ તો કોઈ ના સળે, તમારે તો બધું પેલીએ કરી દેવાનું.
હારું બાપા. હા
હો, અને હું ડાયરેક્ટ કહું છું તાર. હો ને?
મહેમાન, આ બધા આવો, તમારે વાત કરવી.
બોલો.
આ બધા આવજો આપણે.
બોલો બોલો, એટલે ના ના, કહી દો કહી દો.
આ બધા આવો કે. આપણે જુઓ, હાલ મારે કોઈ એવી પેલી સગવડ નહીં અને તમારે હું તો કહું ડાયરેક્ટ આપણે અહીંથી તમે આવ્યા છો તે પેલી કરી જ દો, બરાબર?
બરોબર છે. તો વળી હાવ ના ના, બરોબર છે, તમારી વાત મંજૂર છે.
સેમ કે જુઓ, અત્યારે મારે ઉંમર થઈ છે અને મારે છોડીની ઉંમર છે, એટલે મારે અત્યારે જે પટી જાય ને તો મારે હાંસ ખાવાનો વાદ વાયરો આવે.
તમે તૈયાર હો તો હું તો તૈયાર જ છું હા લઈ જવા માટે.
હા, તો એમ જ કહું છું, બરોબર?
કશું વાંધો નહીં.
તમારા ભાઈને કહી દો એટલે પેલી કરી દઈએ હો ને.
હા, કહી દઈએ. હા હા, કશું વાંધો નહીં. હા, તૈયારીઓ કરી જ દો.
હા, હડો તાણે.
મેં આયા છીએ ને આયા છીએ તે લઈને જ જઈએ તાર, બરોબર?
હા, તે વાંધો નહીં, હડો, બરોબર ને?
હા, કહી દો. હા હા હા, હું કહું છું આપણે ખરા ને લઈને જ જઈએ.
એવું છે?
હા,
અરે એમ તો હારામાં હારું યાર.
તો હું કહી દઉં છું તાણે મારે છોડીને, બરોબર ને?
કહી દો કહી દો, તમે તો
હા, તે
હા, તો વાંધો નહીં,
કહી દો કહી દો કહી દો.
વાંધો નહીં બેટા, તૈયાર થો આપણે તાણે, બરોબર ને?
હા, સારું, ખર્ચો બરચો થાય નહીં.
હા, વાંધો નહીં, હડો.
એ બીજો ખર્ચો કરો એના કઈ ડાયરેક્ટ જ
અરે ખોટો ખર્ચો કરો એના કરતા સારું
હા
તાણે
કે
હા,
તાણે ઘેર જઈને પાછા બધાને લઈને આવી એના કઈ સારું કે
તારી ઉંમર તો થઈ જ જઈ છે કો ભાઈ.
ઉંમર થઈ ગઈ.
તને આ તો વળી થઈ ગયું સારું કે તાણે મારે ઘરમાં
સારું સારું ઠીક છે.
હું તો કીધું મારે છોડીને તે અમુક અમારે હાવ તૈયાર થાય છે, બરોબર ને?
હું કર્યું? હા, તે તૈયાર થઈ, કશું વાંધો નહીં.
ક્યારે સોરીને દાગીના બાગીના હાલવાના છે રે?
એવું અમારે પાણી એવી પેલી જ નહીં છે દાગીના હાલ. હા, લેવડો તાણે, તૈયાર થઈ ગયા છે તમારે.
હા લે, હાલો હાલો હાલો. હા, મોડું ના થાય પણ દાડો પાછો બીજા અમારો.
અરે બેટા, શાંતિથી રહેજો હો.
હા બાપા. હા.
ફરક કે પેલો તમે
અને બેટા, લે આ બપૈયાની ઠેલી લઈ જા.
હા બાપા.
આ રોવા ના હોય બેટા, એ તો હું તો મારું કરે જો તાર તમે શાંતિથી સુખ શાંતિ રહેજો હો.
લાવ પકડી લો, લાવ.
જો હડો.
બાપા, શરદી થઈ ગઈ.
હા, તે દવા લઈ આવજો તમારે હો. આવજો.
એ આવજો, એ આવજો.
હા,
હા,
એ થઈ ગયું, મારે એમ મારે બધું કામ કરવું પડશે તાણ. હડો.
બેટ જાય તું ફાટી પડે. પેલી તપેલી લઈ ચા મેલવી હોય તો નક ચા મીક જાતે.
શું કરો છો?
આવું કરીએ દેખાતું નહીં?
શાનો મેલો તા
હોવા તો હવા આયા છો ના, ટાઈમ થઈ ગયો એટલે ચાનો ન કોમ તો આવો એવા નહીં તમે.
તાર શાનો ટાઈમ થઈ ગયો. હા, હું કીધું મારા દેરાણી છે આવો તો
અલ્યા ડોલ ભાગી જા હે, ઉતાર. ત્યાં આ હાચો છોકરો ચેવા છે એના અડવિતરા તો નહીં, પેલો મોકળા મને ના ગમે એના છોકરો તો.
અળવિત્રો નો છોકરો તારે શું કર?
અરે હોભરા છે ડોહા. આ તો ફાટી પડ્યો હોત તો સારું હતું.
કેમ બોખા કુરકુર કરે છે તું?
આ ખોડ છે, હપુરથી ખોડ નથી અને ચા નથી મેલવાની.
કેમ આ ખોટ તો આ વર્ષોમાં અંધા પાડે રાખું નહીં.
પણ આટલી તો ના ચાલે ડોહા.
તને એમ શા છે તો મેળવો ના પર
જો ચા લઈ આવજો તમે જઈ,
છોકરાને જઈને લઈ આવું.
ગમે તો એ લઈ આવો હેડો.
આજ તો બધું બંધ થઈ ગયું છે. આજ તો એલોન સાથે બધું બંધ છે.
તો ઉહાર બી હો બે ચાના ટાઈમે ચા પીવા આવી જાય છે.
તાણે
હું તો શા પીવા આવી હતી તાણે તાણે.
શા પીવા આવ્યો તો? પણ હાલ તો શા, હાલ તો અમારા ઘેર પેટી એ નહીં છે ને, શા મેલું કયો?
ના ના, ઓમ તો કઈ ના આવે તો બધું કરાય તો હવે કરો કે પણ
પણ આવું તો મેં સુલાની શો પેલી કરી તું.
એ તો કરવું પડે. ચૂલા ના કર્યું હોય તો કહેવાય જ ના. તારે
અરે સંજીભાભી, મારો તો સુખનો સૂરજ ઉગી ગયો.
હા, આ મૂકી તમારી દેરાણી રાતનો શા પીતી દઉં કે તાણે
હા,
ચા પીવી જો કો ના પાવ મુચા.
ચા પીવા છે?
તાણે
હા, તો વાંધો નહીં, હું લેતા આવું. તમે તારું કા શું કીધું?
શાણું લઈને આવશે ત્યાં હું
એ તો આવ્યો. હા, તો હું લઈને આવું તાને.
હું લેવા જાઓ
ખોટ લેવા જઉં તાને, તું કીધું ને.
તમે? કો હું લઈને આવી નોમ પાડો કે ખોટ લેવા જાઓ છે?
આ ખોટ લેવા જઉં તું તાને.
જા
હું પેલી બોલી કે મારે તો બધું કામ કરવું જ પડે તાને.
જાઓ કા બોલો.
પણ આ ફોડી નાખે, આ ફોડી નાખે, ખબર નહીં પડતી
મને તો જવા દે, તમારે તો વાહન ખખડું શું હોય.
તાને.
આવ્યો તો અહીંયા શું કરવા આવ્યો તો? આમંત્રણ નતું આલ્યું હો ને.
એ ઓને ના કરાવાય.
આ જો કહી દઉં હું ગમે ત્યારે હું ખાવાનું નહીં ખવડાવું, રોટલા નહીં કરું, ચા નહીં મેલું. જો કહી દઉં, જાતે પીવો હોય પીએ ઈ રહ્યા. દાડે ઉગે ને અહીંયા ચા પીવા આવે છે, હું નહીં મેલી આલવાની.
અરે ભાભી, એ ભાભીને તો સારું કર્યું છે, ભાભીને કોઈ ખોટું નહીં કર્યું.
ડોહ વધારે બોલતા જ ને ભોડામાં પથરો મેલે હમણાં.
હા, આ તો પથરો મેલા તો બોડું ફોડી નાખ તો શું કરવાનું? હું
કોઈ ના દવાખાને જવાનું, શું કરવાનું?
આવા આવા ડોળા કાઢે છે તાને.
તારો
મને તો જવા દે, પેલી ભેહો બાજુ આ થાય.
લાયો છો બેટીના બાબા બધું ઘરમાં તો કોઈ છે ના. આ મેલું પેલું કરું ને આમ કરું, શું કરાવું? હાર મેલું કંટાળી હું તો. આ લુગડા ધો ડોહા એટલા પડ્યા છે એના કરતા.
ડોશી વાળતી નહીં, કચરો મારા વાળવો પડે છે.
શું કરો ડોહા?
કચરો વાળું છે, વાળો ના પડે તારા.
આમ તમારે જ વાળવું પડે, તારે શું કરવું પડે?
તને હું કાં લાવ્યો છું, તારે ના વાળવો પડે?
કે મારે કોમ વધારે પડે કે તમારે જ વાળવું પડે? તમે વાળો તમે.
લે વાળ વાળો તે બે આ બાજાય વાળી કાઢ્યો કચરો તો. શું જઈ હતી?
આ પેલો ઘેર જઈ હતી, મને તો શાય ના પાડ્યો, થાળીઓ પસારતી હતી. પેલી પેલી બાયડી નવી લાયા શંભુબાના.
કોણ તું બંધ થા, એવું કરે છે?
હું બંધ થા તાણે થાળીઓ છૂટી મેલી મન તો.
એ ચાય ના પાયો
શાય ના પાડે, થાળીઓ છૂટી મેલા છે. એવી શોથી લાયા છે
હારું, એને તો તાને ઉપાધિ આવી જાય ના
તાણે.
તો હારું મારે જવું પડશે તાન તો.
હું કીધું શા પીને આવું તે મને થાળીઓ છૂટી મેલવા માંડી. શોથી લાયા શીખર એવી સિટી મન લાયા છે, શોથી લાયા છે?
બાપા, હું આવતો તો આ બાગુમાંથી, ગોમ બાગુમાંથી પેલો શંભુ ભા રે ને, ઈવન ડોશી લુગડો ધોવડાવતો તો.
વાહ, ઓવો ઓવો ઓવો, એવું છે?
તાણ મારે તો કોઈ કહેવાય ના જેના મૂઢ હવે.
એટલે આ બશાર મથીને મીન બાયલી આલીશ બોલ,
આ લુગડા ધોતા તો તમે લીધું ધોઈ ઘણું બૈરામ તમે જોવો તો.
એવું છે એમ?
તાણ પણ મારે તો કોઈ કહેવાય ના કે બાપા.
પણ તું તો કે યાર, પણ અરે મારે જવું પડશે હારું.
તાણ કોક કરો ના સાલા આવું.
તો કોણ બેડા મેલી દે.
તાન બૈરાન તો એકણું હાઈ બધાઈને મેલ્યું હું તમે જોવો તો માં.
ભાઈ, પણ તું તો બે શબ્દ કી એક પાડ્યો હતી યાર.
મારા ના કહેવાય જેણા મુઢ મનીએ શોખ મેલ્યું તો ઈવાનો તો હું વિશ્વાસ રખાય.
શ્યામ ડોશી, હું જી આવું તાણ તે આબુ જ મારા અંગાત તારા હેડકા આપ
જીઓ. તે આવું.
હા બાપા એમ નહીં,
તઈને જી હેડો.
લે
હા
ઈવન છે ને લગન નતો કરે ને તોય ડખા અને લગન કરે ને તોય એને ધોધ્યા રહી હોય.
હેડો મારા અંગાત આપણે જઈએ તમે તું તાર
બાયડી કાઠી લાગે છે.
તમે જતા હો તને બાપા, ના જતા હો તમે.
હેક. હા હેડ.
કેટલી વાર છે ડોહા?
આ જોજે, આ બૈરું લાયા તોય
આવરી તો હરખા ધો ને હરખા ધોકા મેલો, આમ નહીં વાર લાગતા. ધોકા મેલો એના આલો, આ ધોઈ કાઢજો એટલા.
તને છે ને આ શું કરું? તને જોતો નહીં, તને શું કરું કે
રમત રોડી એ કરો, ધોતા નહીં તમે.
જો આ રમત રોયા રમત રોયા કર્યો તો બધા ડાઘ જોતા જ તું ડાઘ આ છેલ્લા ડાઘા પાડીને આલી પણ હને જાય ઝટ મારે તો
એટલે હું કઈ કલર કામ કરું છું તે આ બંડી મેં પહેરી હતી.
તાને આ જોઈએ તને આવું કને આલ્યું છે તે હું એ હારું કૂટતે આ શીખર મને ગાભાજીને હવડાવી છે ડોબું તે મારે તો લુગડોય તો પણ બધું એ ધોવું પડે છે.
હા, હું ઘસો છો તે ચો બધ્યું છે ડોબું તમે?
હા, એટલે ડોબું પેલું કહેતો, પેલું હોકળ બંધીને પેલું બંધ્યું ને એ રે કહેતો હતો.
હા, આલ્યું છે. હા, એ ગાભાજી એ ડોબું આલ્યું.
હા ના, તો ડોબું પેલું એ કહેતો હતો ખાલી. આ તો ભૂલી ગયો ને, ભૂલમાં પેલું થઈ ગયું છે. તને કહેતો હું એવું હું
ડોહા જો મને જેમ તેમ બોલ્યા તો મજા નહીં આવે, જો કહી દઉં. અને મારા બાપાએ નતું કીધું કે લઈ જો તમે, કે મેં નતું કીધું કે મને તેડવા આવજો, તમે કીધું તું પોતે.
તને ના કહું, તને તો ના કહું ભાઈ સાહેબ, તને કહું મને મથી મથી ને તાને મથી મથી ડોસો લાવે તાને.
હા, તો પેલા એ આપણે કહીએ ના કે હું બધું કોમ કરે એમ.
પણ
એમને મારા બાપા તો આવડી ગયડી નહીં થઈ હું.
અરે પણ થોડું તો તારા વિચારવું પડે કે ડોહો
પણ હું વિચારું, મારા મગજમાં કોઈ વિચાર જ નહીં આવતો. લ્યો હવે બોલો.
બે શીખર બેન મગજ થઈ ગયું છે, હું શીખર બોલ બોલ કરે તાને.
પેન્ટે નહીં થયું પણ વિચાર નહીં આવતો. શીખર શું જતું રહ્યું છે? તો હવે જલ્દી કરજો, ઉતાર કરજો. હજુ પેલા
આ હારું ગાભાને અડધું મગજ તો નહીં પેલું કર્યું, હારું એવું જ લાગે છે.
ડોહા હોભરો, પેલા પોયલા તમારા બા ભરવા આવશે?
હા હા, એ મારે કરવું પડશે.
ના, મારા બાપને બોલાવ ઉતાર.
હેર જવું હેર, હું હેર.
ફટાફટ કરજો તમે.
હા હું જઉં હેર, આ હાથ ધોઈને જઉં હેર.
લે અને ના ના, હગી હગી ડબલા અહીંયા મેલે છે. એમ ના કે આપણે ઠેકોણે મેલે.
લે તો હું જઉં ઈકણ.
આ કોણ કરશી?
એ તો આઈને ધોવું તો બીજો હતો.
આટલા ડોહા હુકવીને જો.
લે ને પૈસા ભૂકી કાઢું લેજે. આ ત્રાસ જ ના જો, હું કઈ સુખનો દારૂ છે, હું સુખનો દારૂ ઉગ લે તાન.
ડોહા, આ ડબલું ભરાઈ દેજો અગવાનું.
અરે આ ઘણો ડબલો મારા પર આવો પર આ કેટલું.
આ જો, આ બાજુવાળા છોકરી આ જોવો છો?
એ બકા રોય નહીં, રોય નહીં બા,
આ ઈન માં ધોન રાખે છે નકા ચુએ આ પીલી કાઢશી.
જા બકા. હા જા મમલા છો, આ તો ડોશી બૂમો પાડે જાય.
તમારે ચો બાજુવાળા મમ લઈ આલવાના આવે છે? એ તો રખડા આપણે ના લઈ આલવાનું હોય.
પણ બાપનું છોકરું રોતું હોય તો લઈ આવવું પડે.
તમે જો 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 તમે
તાને છોકરાને આલે હું જાય છે?
જો, અમારે કોઈને નહીં આલવું. હેડો, એ તો એ ધ્યાન રાખશી, આપણે ના રાખવાનું. હેડો.
આ શિખર કાઢજો હવડાવ્યો છે.
છેવટનો લુગડો તો એને હવે સોન ભરવાનો વારો આવ્યો પાછો ભાઈ. બૈરું ના હોય તોય પેલું એ અને લાવીએ તોય દુઃખ. તાણ વખો છે ભાઈ.
હેનો વખો
હા હા,
એ હું આમ આમ હલાવો, હરખું ભરો કા?
આ સોન ભરું છું, આમાં આટલું તો કોણ કરી જોઈએ, પેલી બેહોન બધું ભરીને આટલા આવ્યો છું.
હજુ બાકી જ ઘણું.
કેટલું ઘણું બાકી છે?
હવે ઊભા તો આમ છોડ ના ભરાય.
અરે અમારે આવી રીતના ભરવાની પ્રેક્ટિસ હોય, તમારે ભરવામાં ના ભરવાની પ્રેક્ટિસ હોય અમારે. તાને બસ બોલ બોલ આખો દાડો એક લગી દે હાલ.
હવે જાવ કહું, આમ ભરી કાઢો એનો ફટાફટ, ઘેર જવું છે.
તાને આ તો બોલી કઈ લાવે, આખો ગોળો કરી બેઠો લ્યો. તાને તાને
તો ગોળી લાવી તી તાર ગોળો ના કરે તો.
મને નખ્યા દે પેલા.
લો ઓમ સોન લીધે કોઈ મેર આવતો હે?
આ તો શેઠોની થઈને બેઠો છે, આમાં શું કરવાનું મારે? તાને
શંભુજી,
શું બોલી લે,
હું છું. આવું કરો છો તે તમે?
આ સોન ભરું છું યાર, તાનું કરે કયો
શ્યામ શ્યામ સોન પર આવો છો ત્યાં તમે બેહી રહ્યો છો ને સોન પર બીમાર પડે છો કુ?
હે ઓવા બીમાર પડીશ.
સોન કેમ તમે ભરો છો?
મારા યાર. પેલા એ તો અત્યારે એવું.
ના ના, જેવાય કહી દો, મેં વાત તો હોભળી છે બધી જ વાત.
હે, એટલે મુઈશી બોલી કઈ લાવ્યો કે બધું કોમ હું કર્યું, એટલે અમે આ તો હઈ પડી છે યાર ડોશી.
આવું સાલા ખરું, આવું કોમ ના કરાવાય.
તે કઈ ના લાવાય કોઈની છોડીને કે હું તને આવરી તો આમ કરે ને આમ કરે તો પછી મોની જ જાય કે તાર.
પણ એમ નહીં, આજે તો તમારું કોમ છે, અરે કોમ ના કરાવું.
પણ કાબાજી હું કહેતો હતો કે ઈકન તો કહું એવું કહું, પણ એના ઘેર લાવીને તો એ સુધરી જાય કે આવું કોમ મારે ઘરનું કરવું પડે.
હા, હું તો એમ જ કહું છું, તમે અરે કોમ છોડી દો અને આ જ કરશી કોમ.
હા હા, એ કરજી.
ઓવા કા તો યાર મને કોક કે તમે યાર તમારે આવી રફત પાડ તો મને ના કે કોક.
હા તો તમે કયો તે ઘેર કે
તમારે ખરું ને સમજી જવાનું બરોબર, કોમ તમારે કરવાનું, હોવાના નહીં કરવા દેવાનું.
તમે કાલથી આવજો તાર કામ કરવા.
અલે આ તો કે મને કે તમે કાલથી આવજો.
જોજો આ ડફણું આવું નાખે છે
વાત સાચી જ છે, તમારે દુઃખ પાડતો જ હા, આવું ના કરાય,
તાને બહારનું કોઈ સોન ભરવા આવે
કોઈ ના આવે.
તાને. અને તમે તો મોરવાઈ છો યાર.
હું કહું છું લ્યો ભરી નાખો, અમે બે જણા બેસીએ, ભરી કાઢો. આજથી તમારે નહીં કરવાનું બરોબર, એ તો ભરશી
આવો વાંધો નહીં, તમે મને શું કરી આલ્યું હળો
બિંદાથી.
શાનું સુખ?
સોન ભરવાનું.
ઘરમાં કોણ કામ કરશે તાર?
તમારે કરવાનું, રોધવાનું ના સોનનું બધું તમારે કરવાનું શંભુજી. હો, આ મેં કીધું પાછા,
હા વાંધો નહીં, વાંધો નહીં, આમ કશું કામ નહીં કરવું બધું.
હો કીધું હો.
એ હારું હો, જાઓ આવજો.
એ હા, એ તો કરશી હો.
હા હે
હું કહું છું, એક વાત ક્યાં બોલી ગયો તો કઈ કોમ કરશો કે નહીં કરો?
હું છે? હું વાત કહેવાની કયો? આ હું કરું તાર?
કરજો ના કે હું ખરો ને તમારા બાપાને ફોન કરી દો.
જોજો, મારા બાપાને ફોન કરતા પાછા.
હા, તમે કોમ કરજો.
કોમ તો હું બધું કરે, મારા બાપાને ના કહેતા પા, મારા બાપાને કઈ ચિંતા હલવી હે?
તમે કોમ કરો તો હું તો નહીં કહું.
હારું, તાર હું કોમ કરે જો.
બધું કામ કરજો હો, અને ભાઈને રપત ના પાડતો.
ને પીજને પીજે ભાઈ, તમે આવો.